અંજારમાં વાહન રાખવા મુદ્દે એક યુવાન પર બત્રીસ લોકોએ ધોકા તથા છૂટા પથ્થર વડે હુમલો કર્યો. અંજારમાં ગંગાનાકા વાલ્મીકી નગર સામે વાહન રાખવા મુદ્દે બત્રીસ લોકોએ યુવાનને માર મારી તેની ગાડીમાં તોડફોડ કરી હતી. અંજારમાં રહેનાર ફરિયાદી ગની દાઉદ કુંભાર ઈદ નિમિત્તે વાલ્મીકી નગર સામે કબ્રસ્તાન ખાતે દુવા ફાતિયા માટે ગયા હતા અને પોતાની ગાડી વસીલા મોટર સપ્લાય પ્લાન્ટની સામે રાખી ગયા હતા. બાદમાં આરોપી સુલેમાન અબ્દુલ્લા ઉર્ફે હાજી કુંભાર ત્યાં આવી વાહન રાખવા મુદ્દે ઝઘડો કર્યો હતો. ત્યાર પછી ઇબ્રાહીમ અલીમામદ કુંભાર, શબીર અલીમામદ કુંભાર, રમજુ અલીમામદ કુંભાર, બાસીમ સુલેમાન કુંભાર અને ફિરોઝ દાઉદ કુંભાર, ઇકબાલ દાઉદ કુંભાર, સિદ્દીક અબ્દુલ્લા ઉર્ફે હાજી કુંભાર, શકીનાબેન સુલેમાન કુંભાર, જલુબેન સિદ્દીક કુંભાર અને સુલેમાન હબીબ સમેજા તથા અન્ય વીસ જેટલા શખ્સોએ ફરિયાદી ઉપર ધોકા તથા છૂટા પથ્થર વડે હુમલો કરી દીધો હતો, તેમજ તેમની ગાડીમાં નુકસાન પહોંચાડી દીધું હતું. પોલીસે આ બનાવ અંગે ફરિયાદ નોંધી આગળની કાર્યવાહી હાથ ધરી છે.